નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છ ત્રણ બે હજાર પચીસને ગુરુવારના રોજ તુવેરની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને તુવેરની આવક અંગે વાત કરીએ તો આઠ હજાર સાતસો કટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના તુવેર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી તુવેરના બજાર ભાવ અપડેટ આપને મળતા રહે.
ચૌદસો ને પંદર રૂપિયા.
ચૌદસો ને પંદર રૂપિયાના ભાવ થયેલ છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ.
ચૌદ પંદર.
ચૌદસો ને પંદર રૂપિયા. દાણે પણ એક સરખું છે. ચૌદસો ને ત્રેવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, ચૌદસો ને ત્રેવીસ રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી તુવેર છે. ચૌદસો ને ત્રેવીસ રૂપિયા. દાણે પણ એક સરખું, કલરમાં પણ સારું. તેરસો ને પાસઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, તેરસો ને પાસઠ રૂપિયા. મીડિયમ ક્વોલિટી કરતાં નીચું, તેરસો ને પાસઠ રૂપિયાના ભાવ થયેલ છે. ચૌદસો ને અડતાલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી તુવેર છે ભાઈ. ચૌદસો ને અડતાલીસ રૂપિયા. દાણે પણ એક સરખું, કલરમાં પણ સારું. ચૌદસો ને અડતાલીસ રૂપિયા.
મન ચોખ્ખું રખાય. એસી પાકા એસી.
ચૌદસો રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, ચૌદસો રૂપિયાના સાવધ તુવેર છે ભાઈ. ચૌદસો રૂપિયા પૂરા. ચૌદસો ને સાત રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, ચૌદસો ને સાત રૂપિયા. દાણે પણ એક સરખું છે, કલરમાં પણ સારું, મીડિયમ ક્વોલિટી, ચૌદસો ને સાત રૂપિયા. ચૌદસો રૂપિયાના ભાવ થયેલ છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે. ચૌદસો રૂપિયાના ભાવ થયેલ છે. એક સરખો દાણો, કલરમાં પણ સારું.
ચૌદસો ને બે રૂપિયાના ભાવ થયેલ છે. સાવધ તુવેર છે ભાઈ, ચૌદસો ને બે રૂપિયા. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે પણ એક સરખું છે. ચૌદસો ને બે રૂપિયાના ભાવ. ચૌદસો ને અગિયાર રૂપિયાના ભાવ થયેલ છે. જોઈ લો ક્વોલિટી, દાણે પણ એક સરખું છે, કલરમાં પણ સારું. ચૌદસો ને અગિયાર રૂપિયા. વૈશાલી તુવેર છે ભાઈ, ચૌદસો ને અગિયાર રૂપિયાના ભાવ થયેલ છે. જોઈ લો ક્વોલિટી.